અમદાવાદ શહેરના ઈસનપુર વિસ્તારમાં આવેલ રામવાડી તળાવ, જેને ઈસનપુર તળાવ તરીકે પણ ઓળખવામાં આવે છે, તેની સરકારી જમીન પર વર્ષોથી ચાલી રહેલા ગેરકાયદે બાંધકામો સામે મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. AMC તરફથી મળતી માહિતી મુજબ, આ તળાવની આસપાસ આશરે નવસોથી હજાર જેટલા કાચા પાકા મકાનો, સત્તાવીસ જેટલા વ્યાપારી એકમો તેમજ ધાર્મિક ગેરકાયદે બાંધકામો ઊભા કરવામાં આવ્યા હતા. અહીં હજારથી વધુ લોકો વસવાટ કરતા હતા. સ્થાનિક સૂત્રો અનુસાર આ આંકડો બે હજાર મકાનો સુધી હોવાની સંભાવના વ્યક્ત કરવામાં આવે છે, પરંતુ સત્તાવાર રીતે અંદાજ નવસોથી હજાર બાંધકામોનો જ માનવામાં આવે છે. આ બાંધકામોમાંથી ઘણા ચાલીસ વર્ષ જેટલા જૂના હોવાનું પણ સામે આવ્યું છે. આ અભિયાનમાં વીસ જેટલી જેસીબી અને હિતાચી મશીનો, પાંચસોથી સાતસો AMC કર્મચારીઓ અને શ્રમિકો તથા ચાર ઝોનની મિલિત ટીમો સામેલ છે. સ્થળ પર કોઈ અશાંતિ ન ફેલાય તે માટે આશરે પાંચસો પોલીસકર્મીઓનો ભારે બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. તોડફોડની કાર્યવાહી દરમિયાન સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. એએમસીનું કહેવું છે કે તળાવના સંરક્ષણ અને જાહેર જમીન મુક્ત કરાવવા આ કાર્યવાહી અનિવાર્ય બની હતી.
જ અહીંનું છે.
તમને શું આ નોટિસ ક્યારે આપવામાં આવી તમને?
અમને અઠવાડિયામાં બે નોટિસ આપી.
હવે આપણી માંગણી શું છે?
ઘર સામે ઘર આપો અને અત્યારે અમને ભાડા આપો.
ભાડા આલો.
અમને કોઈ જગ્યાએ મકાન આપતા નથી. અને બીજા નંબરમાં અમ- અમારો એક જ અહીંયા તમને ગેરકાયદેસર દેખાય, સોસાયટીઓ ઘણી ગેરકાયદેસર છે.
દેખાય કરી સોસાયટી.
મોદી સાહેબ ત્યાં ના જઈ શકે? અમે મોદી સાહેબને કાંઈ નથી કહેતા. મોદી સાહેબ બોલે છે કે બેટી બચાવો બેટી પઢાવો, તો અત્યારે અમે ક્યાં બેટી પઢાવવા જઈશું?
જઈએ ક્યાં?
છ મહિના અમારા છોકરાઓનું ભણતર બી પૂરું નથી કરવા દેતા મોદી સાહેબ.
પૂરું ના.
તો અમે આટલા વર્ષો વોટ એમને આપ્યા તો એ અમારા માટે કંઈ ના કરી શકે?
આગામી સમયમાં બેન,
એક આંટો અમદાવાદની મુલાકાત લો, રામવાડી ટેકરાની, અને અમને સહાય આપો.
અમે કેટલું માગીએ તમારે નથી.
અમે કેટલા ટાઈમથી આજે બે ઘર થઈ ગયા છીએ બધા લોકો. આ મારા ભાભી છે, મારા ભાઈ હમણાં મહિનો થયો છે એક્સપાયર થઈ ગયા, એના ત્રણ છોકરા છે, ક્યાં જશે એ લઈને? એને કમાવા વાળું તો કોઈ છે જ નહીં.
કોઈ નહીં, આવું નહીં, હારા નહીં, કોઈ નથી.
હા,
હવે
ટૂંકમાં આપણી માંગણી મકાનની સામે મકાનની માંગણી છે આપણી.
મકાનની સામે મકાન આપો અને પ્લસ અમને જ્યાં લગી મકાન ના આપો ત્યાં સુધી ભાડા આપો.
હા, બસ એ જ થાય તો ભાડા આલો.
એટલે કોર્પોરેશનથી તમને આશ્વાસન આપવામાં આવ્યું છે કે મકાન મળશે?
એક બી નહીં આપવામાં નથી.
કોઈ નહીં અહીંયા ચૂંટાયેલો બી નહીં આવ્યો.
એક મિનિટ ભાનુ, આપવામાં તો નથી આવ્યું. અમારા માટે જે છોકરો લડે છે અત્યારે
એ તો
એને અત્યારે
એને બી પોલીસ પકડી ગઈ.
પૂરી પૂરી દીધો સાહેબ.
કોર્પોરેશને તો કીધું છે કે મકાનના બદલે મકાન આપીશું.
ક્યારે આપશે અને ક્યાં આપશે?
કોઈ કર્યું જ નથી ને.
આગામી સમયમાં ચૂંટણી છે બેનના, હમણાં ડિમોલેશન થયું છે, શું કહેશો તમે સરકાર?
અમે કોઈને વોટ
અમે જો એક એક મિનિટ, અમને એમને મકાન આપશે, ભાડા આપશે તો અમે એમનો વોટ આપશું.
આપીશું.
ઓકે
બાકી અમારા જો તમે અમારા આશરો નથી આપતા તો અમે તમને વોટ કેમ આપીશું?
ઓકે, ચલો ઓવર.
પચાસ સાઠ વર્ષથી રહીએ છીએ, અમે ટેક્સ ભરીએ છીએ, તો અમે રજૂ એ લોકોએ અમારે મકાન પાડવાનું કીધું તો અમે રજૂઆત કરી તો અમને ઘરનું ઘરે નથી આપતા કે ભાડાએ નથી આપતા અને અમારે મકાન પાડી દીધા. અમે એ ઘરના કામ કરીએ છીએ.
અમે ક્યાં રહેવા જઈએ હવે?
અમારા છોકરા ભણે છે, અત્યારે છોકરાનું ભણતર બગડ્યું. અત્યારે અમે અત્યારે અમે પૈસા વ્યાજવા લઈને મકાન લીધા છે.
છ મહિના અમને કાઢવા
દલાલીને એક ભાડું આપ્યું અને ડિપોઝિટ ભરી, અત્યારે વ્યાજવા રૂપિયા લઈ આવીને અમે મકાન લીધા છે. અમારો ઘરનું ઘર તોડી નાખ્યું છે. આ અમારા બેન ક્યાં છે? ઘરવાળો ઓફ થઈ ગયો નાનો.
હજી મહિનો થયો છે, ક્યાં નાના છોકરા લઈને
અમારા નાના નાના છોકરા છે.
પહેલી નોટિસ આવી ને અત્યારે મારા ઘરવાળા અટક આવ્યું અને ઓફ થઈ ગયા.
જશે?
મારા ત્રણ છોકરા નાના નાના. અત્યારે મારી સિચ્યુએશન એવી નહીં કે હું ભાડું ભરી શકું, બરાબર? એવી સિચ્યુએશન મારી નહીં કે હું ભાડું ભરું. અત્યારે મારા છોકરાને ભણાવવું કે ખાવાનું કરવું કે હું ઘરનું કરું કે શું કરું?
તો મકાન ડિપોઝિટ કર્યો.
અત્યારે એમ ક્યાં જાય સાહેબ, બોલો?
હે, સ્કૂલે શું કરું?
અમે
ખાવાનું કરવાનું કે ભાડા ભરવાના? ભાડા ભરવું કે ખવડાવવું?
તમે કેટલા વર્ષથી રહો છો? તમે કેટલા વર્ષથી રહો છો અહીંયા?
હું સિત્તેર વર્ષથી અહીંયા મારા સસરાની,
હા, અમે પચાસ સાઠ વર્ષથી
એના સસરા, અમારા દાદા ને બધા અમે કુટુંબ જ છીએ.
સિત્તેર એસી વર્ષથી અમારા દસ્તાવેજ આઈના બોલે છે. સિત્તેર વર્ષથી રહીએ છીએ.
સિત્તેર વર્ષ થઈ ગયા અમારે.
અમારા ઘરવાળા મારા આગળ પાછળ કોઈ નથી. હું એક કમાઈશ કે હું ઘરનું ભાડું ભરીશ કે મારા છોકરાનું ભણાવીશ?
તમે મ્યુનિસિપલ પાર્ટી નોટિસ ક્યારે આપી?
બે તારીખ
દસ જ દાડામાં બે નોટિસો આપી અને દસ જ દાડામાં ઉલાળ્યો કરી નાખ્યો. બે નોટિસમાં, નોટિસની અંદર છે ને જુઠ્ઠી તારીખ લખી છે.
બધાનો.
નોટિસમાં સાચી તારીખ અઠવાડિયાની અંદર બે નોટિસો આવી.
શું માંગ છે બેન તમારી, શું માંગ?
મારી તો એટલી જ માંગ છે, બધા જ બધા બંગલાના કામ કરી કરી અને કરે છે, એટલે ઘરની સામે ઘર આપો અમારી
અમારે તો ઘર સાથે ઘર આલો સાહેબ, ને ભાડું આલો અમને.
અને અત્યારે અમે ભાડે રહીએ છીએ તો
ભાડે રહેવાનું તો ઈ નહીં.
એક બોલો ને, એક બોલો. અમારા છોકરા પણ આવું ભણો છો.
ભાડા બી અમે હવે ને જો અમારી સમાજ જોઈને છે ને અમને કોઈ ભાડે બી દેવા તૈયાર નહીં.
એક બોલો. હાલતા નહીં.
અમને કોઈ મકાન નહીં આલતું કે ભાઈ ચલો અમે તમને મકાન આપીએ, બરાબર? તો હવે અમે ક્યાં જઈએ? પહેલા અમને શું કીધું કે મકાન આલશું અમે તમને અને પછી ખાલી કરજો. તો મકાન તો આપ્યું નહીં, ખાલી કરાવી.
સ્વામી શરણ આ બધા ફ્લેટો ઈગલ જ
એક મિનિટ, આવો આવો, આગળ આવો.
અમદાવાદ શહેરનો ઈસનપુર વોર્ડ, એમાં આવેલો રામવાડી ટેકરા પર આજે બે હજાર જેટલા મકાનનું અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન ડિમોલિશન કરવામાં આવ્યું છે. હજારોની સંખ્યામાં ત્યાં નાગરિકો વસતા હતા. એ સ- અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનો આક્ષેપ છે કે આ મકાનો સરકારી તળાવ વિકાસના નામે ડેવલપમેન્ટ કરવાનું છે અને વર્ષોથી ગેરકાયદેસર રહેતા હતા. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન જે નવી રણનીતિ બનાવી છે મકાનની નામે, જે મકાન એ આવનારા દિવસો આપે છે કે નહીં, એ સ્થાનિક લોકોનો ભારે રોષ છે કે આમને મકાન સામે મકાન આપો અથવા અમને ભાડા આપો. આવનારા દિવસો અમદાવાદ મ્યુનિસિપલ કેવી નીતિ ઘડે છે એ જોવાનું. હાલ તો આ મકાનની જગ્યા સાફ કરીને કોર્પોરેશન જગ્યા પોતાના હસ્તક લઈ લીધી છે. હવે આગળ કેવું રહેશે? હરીશ રાય સાથે વૈષ્ણવ રાણા, oscar news, અમદાવાદ.